કર્ણાટક રાજ્યના દાવણગેરે શહેર વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરત શહેરમાં સારોલી પોલીસની ટીમે ઘરફોડ ચોરીના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ ચૌદ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ ચોરી કર્યા બાદ રાજસ્થાન ખાતે જઈ રહ્યા હતા. દરમિયાન સુરતમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં સારોલી પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન શંકાસ્પદ હાલતમાં શ્યામસિંહ માનસિંહ રાવત, કંવરપાલ ત્રિલોકસિંહ રાવત અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવતને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ સોના ચાંદીના દાગીના, છ મોબાઈલ ફોન, બે વોચ, રોકડા રૂપિયા પંચાણું હજાર છસો મળી કુલ ચૌદ લાખ સુડતાલીસ હજાર છસો સોળ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સારોલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાડા સાતની આસપાસ અને સાડા સાતથી સાડા નવની આસપાસ જ્યારે વાહન ચેકિંગ ચાલતું હતું, અત્યારે જે ગણપતિજીની શ્રીજીની સ્થાપના થયેલી છે અને એની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને રોજ આપણે સવાર સાંજ સુરત સિટીમાં ફૂટ પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને જે વાહન ચેકિંગ ચાલે છે એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો પોલીસની નજરે ચડ્યા કે જેમાં શ્યામસિંહ માન માનસિંહ રાવત, ઉંમર વર્ષ ત્રીસ, જેઓ રાજસ્થાન બ્યાવરના રહેવાસી છે, કંવરપાલ ત્રિલોકસિંહ રાવત, જેઓ પણ બ્યાવર રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત, જેઓ પણ બ્યાવર રાજસ્થાન ચિરોલી, કુલાગડા અને બગોડ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો, ત્યાંના રહેવાસી છે. આ ત્રણેય જણા, બે જણા છે એ ઘરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એઓ મર્ડરના ગુનામાં જેલમાં હતા. તે દરમિયાન તેઓની મિત્રતા થઈ. એ લોકો જ્યારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે ત્રણેય જણાએ ભેગા મળી, એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ, એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા. ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા. ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ બે દિવસ પહેલાં ઘરફોડ ચોરી કરી. એ ચોરી કરી અને મુદ્દામાલ લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા. આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશરે સોના ચાંદીના દાગીના સાથે અને રોકડ રકમ સાથે સાડા ચૌદ લાખની આસપાસનો મુદ્દામાલ આપણે જોયો અને એ લોકોને શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ લોકોએ ત્યાં બેંગ્લોરમાં ઘરફોડ ચોરી કરી છે અને મુદ્દામાલ સાથે એ લોકો પરત જઈ રહ્યા હતા. તો પોલીસે આ આખી સમગ્ર ઘટનામાં સરસ રીતે એક એલર્ટનેસ બતાવી અને વાહન ચેકિંગ દરમિયાન બે દિવસ પહેલાં જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગ્લોરમાં, જે વિદ્યાનગર ચોક, વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગ્લોરમાં, એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દામાલ પણ રિકવર કર્યો છે.